મિત્રો, મારું નામ છે Kunj Rathod અને આપણી સમક્ષ ઉપસ્થિત છે એવા ગુજરાતી મૂવીના હીરો એક્ટર છે હર્ષલ માંકડ. તો સર, તમને અભિનેતા બનવાનો વિચાર ક્યારથી આવ્યો?
આમ તો અભિનેતા બધાય નાનપણથી જ હોય છે. આમ જુઓ તો કાંઈક કાંઈક એક્ટિંગ બધાને આવડતી હોય છે, પણ હું બેઝિકલી મને રાઇટિંગનો શોખ હતો. હું પુસ્તક લખતો હતો અલગ અલગ, અને પુસ્તક લખતા લખતા એક જે વાર્તા હતી એની પર નાટક બનાવવાનો વિચાર આવ્યો, અને એમાં જે નાયકનું પાત્ર હતું, અમારા જે ડિરેક્ટર હતા રક્ષિતભાઈ, એને કીધું કે આ જે પાત્ર છે એ તમે લખતા લખતા આમ પી ગયા છો, તમે એ પાત્ર તમે જ ભજવો તો. ત્યારે તો મને કંઈ એવું આવડતું નહીં, કારણ કે સ્કૂલમાં જે બાલસભામાં નાટક કર્યા હોય બસ, બીજું તો કંઈ આપણે એક્ટિંગનો એવો ખાસ અનુભવ હતો નહીં. પણ એમ શોખ ખરી, એમ બધાને હીરો થવું કોને ના ગમે, પણ બહુ અઘરું ભાઈ, આ તો આકરું ને અઘરું કામ છે, પણ ગમતું કામ છે. એટલે ધીમે ધીમે એમાં જંપલાયું તો ચાલી ગયું. 1, 2, 3, 4 કરીને પાંચમું ફિલ્મ હમણાં આવે છે, તો ઈશ્વરની દયા છે. પણ એક છે કે ભાઈ એક્ટિંગ જે છે એ ગમે એટલી તમે કરો, એ કામ કામ ના શીખવે. એ પુસ્તક જોઈ નથી, પેલું પિક્ચર હોય મારું તો એમાં ભૂલ થઈ, એનાથી એમાં ઇમ્પ્રોવાઇઝેશન હોય, ધીમે ધીમે કદાચ 10, 12, 15, 50 પિક્ચર પછી પણ કંઈક કંઈક નવું શીખવું પડે.
તો સરસ છે, પણ તમારું જે પહેલું મૂવી આવ્યું યુવા સરદાર, અને ત્યાર પછી આવ્યું પેન્ટાગોન, અને હવે આવી રહ્યું છે રણભૂમિ. તો તમે જે રણભૂમિ મૂવી આવી રહ્યું છે તેમાં તમે દર્શકોને શું સંદેશો આપવા માંગો છો?
રણભૂમિ જે છે ફિલ્મ આવી રહ્યું છે એ 27 તારીખે, 27 સપ્ટેમ્બર આવવાનું છે. અને એ ફિલ્મનો સંદેશો એવો સરસ છે, કારણ કે એ ફિલ્મ આમ તો નાયક હું છું, પણ જે નાયિકા છે એને એ રીતે રીતે વાર્તા ફરે છે, કારણ કે નારી શક્તિની સરસ વાર્તા છે. અને એવી વાર્તા છે કે જેની અંદર ગુજરાતી દીકરી કેવી હોય અને કેવી હોવી જોઈએ એ ખાસ તફાવત દર્શાવ્યો છે. અને ટુરિઝમનું એક ફિલ્મ છે અને એ વાર્તા એવી છે કે ઘણા બધા ટુરિસ્ટ આવતા હોય અને એ કઈ રીતે એમાં સપડાય છે, અને દેશ પ્રેમની અંદર દેશને પસંદ કરવો કે પ્રેમને પસંદ કરવો, એ દીકરીની અસમંજસની અંદર અને આ વાર્તા ગૂંથાય છે. મારો જે રોલ છે એ નેચરલ રોલ છે, થોડોક અલગ એટલે કહી શકાય, કારણ કે એક ટુરિસ્ટ છે, મુંબઈથી આવેલો વ્યક્તિ હોય અને એને ગામ ગમી જાય છે, ગામના લોકો ગમી જાય છે, ગામની દીકરી ગમી જાય છે, અને પછી એ ગામ ઉપરની મુસીબતને કેવી રીતે દૂર કરે છે એના પર આખી વાર્તા છે.
તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે તમારું આ મૂવી જોઈને લોકોને પણ એક નવી પ્રેરણા મળે, કે એમનાથી લોકોને પણ શીખવા મળે કે સર જે સંદેશો આપવા માગે છે તે છોકરીઓને પણ લાગુ પડે છે. તો તેના ઉપર જ મૂવી છે જોકે. તો સર, તમારી પ્રેરણા કોણ છે?
કોઈ પણની પ્રેરણા, હું એવું માનું છું કે એના અનુભવ હોય છે. કોઈ વ્યક્તિ હોય તો એની સાથે એને જોયું હોય. મારે બસ એક જ જીવનમાં મને ગમે લક્ષ્ય કે કંઈક નવું નવું કરતા રહે. તમે જીવન તમને મળ્યું છે તો તમે માત્ર ખાઈ પી અને વંશ આગળ વધારી અને તમે મરી જાઓ તો એ લાઈફનો ગોલ ન હોઈ શકે. મારો લાઈફનો ગોલ એવો કે ભાઈ, મને જે મળે, જે મારી આજુબાજુ હોય એ હેપીનેસ ફીલ કરે, એના સપનાને બહુ સિરિયસલી લે, કારણ કે સપના પૂરા કરવા જોઈએ. દરેક વ્યક્તિઓમાં કંઈક કંઈક સપનું હોય, એ જો પૂરું ના થયું તો એ વ્યક્તિ જે છે એનું પોતાનું સપનું નેક્સ્ટ પેઢી ઉપર રાખે, ભાઈ મારું તો આ સપનું હતું, હવે તું મારો છોકરો પૂરો કરે અથવા મારી છોકરી પૂરી કરે. એવું ન થાય એના કરતાં તમે એવી લાઈફ જીવો. મને મુંબઈમાં એક નિર્માતાએ મને બહુ સરસ વાત કીધી હતી કે તમે જીવન કોઈ પણ જુઓ, મોત છે ને મૃત્યુ, એ તમારી નોંધ ન હોવી જોઈએ, ન્યૂઝ હોવા જોઈએ. તો એ મોત ન્યૂઝ હોય ને એવી મારી ઈચ્છા છે કે ન્યૂઝ બનવા જોઈએ, એવી મારું સપનું છે. એટલે માત્ર ફેમસ થવું નહીં, પણ લોકો આપણા મૃત્યુ પછી ઇન્સ્પાયર થયા, લોકોને અફસોસ થવો જોઈએ, વ્યક્તિ જે છે એ ખાલી થઈ ગયો.
વાવ.
બાકી લોકો તો આવે છે ને જાય છે અને પોતાનું જીવન સ્વાર્થ, ખાણીપીણીમાં અને પોતાની મોજ શોખમાં પૂરો કરતો છે, દરેક કરે છે. આખો દિવસ આપણે જીવન નિર્વાહ માટે ખર્ચ કરી નાખીએ છીએ. હું પણ મારા દિવસનો મોટો ભાગ મારા બ્રેડ બટર માટે જ ટાઈમ કાઢું છું. અને જો તમે ફિલ્મની વાત કરીએ, થોડુંક વચ્ચે એમાં કહેવા માંગુ કે પ્રેરણાદાયક ફિલ્મો હોવા જોઈએ, કારણ કે ફિલ્મમાંથી જ પબ્લિક શીખે છે. હું તમને બે પ્રશ્ન પૂછું કે તમે ડિસ્લેક્સિયા નામની બીમારી છે ને તારે જમીન પર પહેલા તમને ખબર જ નથી કે આવી કઈ બીમારી હતી. હવે પત્રકારત્વની તમે 4-5 ફિલ્મ જો, એમાં જે તમને પત્રકારત્વ શીખવા મળે એ તમને કોઈ બુકમાંથી નહીં શીખવા મળે.
હા.
તો ફિલ્મ જે છે તેરે નામ પછી લોકો આમ વાળ કરવા માંડ્યા હતા કે જે પછી લોકો દાઢી રાખવા માંડ્યા છે. તો ફિલ્મ જે છે ને એ લોકોના માનસપટમાં બહુ જ ઇન્ફ્લુઅન્સ અસર કરે છે. તો ફિલ્મ તમે સારી બનાવશો તો લોકો એમાંથી સારું પણ શીખશે, ફિલ્મ ખરાબ બનાવશો તો એમાંથી ખરાબ પણ શીખશે.
હા. હમ.
સ્ત્રીઓનું રિસ્પેક્ટ જળવાઈ રહે એવી ફિલ્મો અનફોર્ચ્યુનેટલી બહુ ઓછી બને છે. તમે સ્ત્રી ઓછા કપડાં પહેરીને આવે અથવા સ્ત્રી જે છે એનું કામ માત્ર ગ્લેમરસ કે મોડર્નાઇઝેશનના નામે એને તમે કોઈ પણ પ્રકારની વસ્તુ કરાવો, બાપ દીકરી બહુ ઇઝીલી જાતીય શિક્ષણની વાત કરી શકે એને મોડર્નાઇઝેશન તમે કહો, તો આમાં સ્ત્રીની રિસ્પેક્ટ ક્યાંક જળવાઈ રહે ને એવી ફિલ્મો બહુ ઓછી બને છે.
હા.
અમે એવી ટ્રાય કરી છે રણભૂમિથી કે સ્ત્રી જે છે, જે આપણું ગુજરાતનું ઘરેણું છે, નારી આસક્તિ છે, એ જળવાઈ રહે એ અમે ટ્રાય કરીએ છીએ.
હા, બરાબર છે. તો સર, જેમ કે તમે એસબીઆઈ બેંકમાં પણ જોબ કરો છો અને અભિનેતા પણ છો, તો મને એમ વિચાર આવતો હતો, મીન્સ કે બધાને એમ વિચાર આવે જ છે કે તમે બંને કામ હેન્ડલ કઈ રીતે કરી શકો?
તમે અત્યારે સૌથી મોટું ઉદાહરણ જોયું. તમે તમને અડધી કલાક મેં તમને રાહ જોવડાવી.
મેનેજમાં કેવું હોય કે તમારે જ્યાં જે જગ્યાએ હો ને ત્યાં એ જગ્યાએ રહેવું પડે, મેનેજ તો જ થાય. સપોઝ અત્યારે હું લંચ બ્રેક સ્કીપ કરી અને હું આ કામ કર્યું છું, તો હું હવે લંચ બ્રેક નહીં લઈ શકું. પછી તમારે બધી જ વસ્તુ અચીવ ન થઈ શકે. હા, તમારે એમાંથી જે જે જરૂરી વસ્તુ, ટાઈમ પ્રાયોરિટી, ટાઈમ મેનેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી જરૂરી ટાઈમ મેનેજમેન્ટ તમે કેવી રીતે કરો છો.
હમ
સપોઝ બેંકમાં હું તો માત્ર બેંકમાં છું, ત્યાં હું પછી હીરોગીરી બતાવું એ મિનિંગ નથી. હીરો હું ત્યારે માત્ર હીરો છું, તો પછી હું બેંકની વાત છે હું એને સાઈડમાં, ફેમિલી હોય તો માત્ર ફેમિલી સાથે જોવાનું, કારણ કે હજી તો એ પરિપ્રેક્ષ્ય મારે મેનેજ કરવાનું છે. આ બે સિવાયનું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જેને મને મોટો કર્યો છે, મારા મા બાપ છે, મારા પત્ની છે, મારી ડોટર છે, તો એ લોકોની પણ અપેક્ષા મારે, તો એને પણ એક સમય એક ભાગ આપવાનો હોય.
હમ હમ
તો ખરેખર પિક્ચરનો હીરો કોને કહેવાય કે જે ડિરેક્ટરને ખુશ રાખે, પ્રોડ્યુસરને ખુશ રાખે, કો એક્ટરને ખુશ રાખે, પબ્લિકને ખુશ રાખે. તો એવો જ રોલ મારી લાઈફમાં પ્લે કરવાનો, બેન્કર્સને ખુશ રાખવાનો હોય, ફેમિલીને ખુશ રાખવાનો હોય, આવું કંઈક હોય તો મને ખુશી મળતી હોય. તો મેનેજ કરવાનું. અને ટાઈમ મેનેજમેન્ટ એક જ વસ્તુ છે કે એક એક મિનિટનું તમને મેનેજમેન્ટ ખબર હોવી જોઈએ. તમે એમ કે હું 10 મિનિટમાં આવું તો તમને એ 10 મિનિટમાં તમે શું કરવાના છો એ તમને થોડીક ખબર હોવી જોઈએ. અને બીજું કે અનમેનેજ પ્લાન આવે તો તમે મેનેજ કરી શકતા હોવા જોઈએ કે ચલો આ ન થયું તો કઈ રીતે મેનેજ થઈ જાય. બાકી તો ગમતું કામ મેનેજ થઈ જાય. એટલા માટે સુવાનું ઓછું રાખવું છું. 6 કલાક વધારે સૂતો નથી, 6 કલાક પણ નથી થતા, પણ જે ઊંઘ છે એ માત્ર શરીરને થાક લાગે ત્યારે જ આવે એવું એક ગોઠવ્યું છે. બાકી સમય ક્યાંય સપોઝ ચાલો બેઠા છીએ તો અડધી પોણી કલાક બેઠા એવું ન થાય જનરલી. છતાં મને હજી સમય ઓછો, પણ મને વાંચવું છે ઘણું બધું, બુક્સ મારી પાસે છે પણ મારી પાસે સમય નથી. એટલે મને એક અફસોસ છે કે હું ગમે ત્યાં ટાઈમ કાઢી અને કંઈક અલગ અલગ બુક્સ વાંચું. અને તમને પણ તમારી જેવા જનરેશનના વ્યક્તિ જોઉં ત્યાં મને એમ બહુ થાય કે યુટ્યુબમાંથી થોડાક બહાર આવી અને પુસ્તક તરફ જાઓ, બહુ એટલે બહુ શીખવા મળશે અને ખુલવા મળશે.
હમ.
યસ.
સરસ. તો સર, તમે જે રીતના કીધું તેમાંથી લોકોને પણ ઘણું શીખવા મળશે. જો કે તમારી પાસેથી જે તમે જે રીતે સપનાઓ, તમે એક્ટર તો છો જ અને સાથે બેંકમાં પણ જોબ કરો છો, પણ જે તમે સાથે સાથે આટલું બધું કામ કરતાં કરતાં સાથે તમારા સપનાઓ પણ પૂરા કરો છો, તો તમે એકદમ આમ જોઈએ તો એકદમ હાર્ડ પર્સન છો. જો કે તમારી પાસેથી શીખવા મળે છે કે આટલું વર્ક કરવા છતાં તમે 5 પુસ્તક પણ લખ્યા છે.
એટલે પુસ્તક કેવું છે કે આમાં પુસ્તક લખવું છે ને એ એક આપણું સપનું જ થયું. જે વ્યક્તિને આમ સમાજમાં બધું કેવું હોય પણ કોઈ પ્લેટફોર્મ ન મળે તો એ લોકો પુસ્તક લખતા હોય. અને પુસ્તક મીન્સ રાઇટર હોય ને એનું જેમ માતાને બાળક જન્મે કેવી ખુશી થાય, એમ રાઇટરને પોતાનું પુસ્તક લોન્ચ થાય ને એવી ખુશી થાય. એટલે મેઇન રાઇટિંગ ક્યાંથી આવે? તમે સારું રીડિંગમાંથી રાઇટિંગ આવે, સારા રાઇટિંગમાંથી સારી ફિલ્મો આવે. આ એક ચેઇન છે. આજે કોઈ પણ સારી ફિલ્મ છે એની વાર્તાનો હીરો હોય તો એ વાર્તા ક્યાંથી આવી હોય? કે વ્યક્તિએ બહુ બધું વાંચ્યું હોય તો જીવન જોયા હોય.
અને રાઇટર અને આર્ટિસ્ટ આ બધાનું જીવન જોવાનો નજરિયો જ બદલાઈ જાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિ અહીંયા આવે અને એમ કે કૂતરું સૂતું છે, તો એ કૂતરું સૂતું છે તો બી એનો વિચાર અલગ હોય. રાઇટર કોક આવે તો એમ વિચારે કે કૂતરું શું વિચારતું હશે અત્યારે, શું વિચારીને સૂતું હશે. અથવા કોઈક ત્રીજો વ્યક્તિ આવે એમ કે હાલો આપણે એને હર્ટ કરીને વયા જઈએ. એટલે જે દ્રષ્ટિકોણ છે એ બહુ ચેન્જ થયો આફ્ટર રાઇટિંગ the books, કે ભાઈ આપણું કોક લખેલું. પેલા જ્યારે બુક લોન્ચ કરી ત્યારે ખબર નથી કે બુકમાં કોઈ વાંચે નહીં, કોઈ લે નહીં. આ લઈ લે તો આપણે સરસ ચાવાલાની જગ્યાએ છે. હું આ જગ્યાનું ઓલવેઝ માર્કેટિંગ એટલે કરવાનું, મારા પરમ મિત્રની છે, ભાવિન વાળા જે છે મારો મિત્ર છે, અને હું કોઈ પણ જગ્યાએ કહું તો એ લોકોને કહું તો રાઇટિંગમાં કોઈ વ્યક્તિ આપણી પાસે આવે કે સર તમારી પુસ્તક વાંચીને મને સુસાઇડનો વિચાર હતો ને એ કેન્સલ કરી નાખ્યો, ત્યારે એમ થયું યાર આપણે કદાચ ભલે એક બુક એ વેચાણી હોય તો એ વસૂલ છે. કોઈ વ્યક્તિ આપણને એમ કહે કે ભાઈ તમારી બુક વાંચીને તો મેં ભણવાનું મૂકી દીધું હતું, મેં ફરી ચાલુ કર્યું, મારે બ્રેકઅપ થઈ ગયું હતું, હું પાછો બહાર આવ્યો, ત્યારે એમ થાય કે ના, કે ભાઈ આપણી જે લખાણ છે એક જગ્યાએ જો પ્રોપર પહોંચી ગયું તો આપણી મહેનત વસૂલ. તો જેને લખવાનો શોખ હોય ને, કોણ વાંચશે વિચાર્યા વગર લખવા માંડે, તમે કોક તો વાંચશે.
હા, કોક કોક શું સર, તમારા પુસ્તક એવા સરસ છે, જો કે મેં પણ એમાંથી થોડી પ્રેરણા લીધી હતી. તો તમારા જે પાંચ પુસ્તક છે તેમાંથી યુવા સરકાર જે છે પુસ્તક જે તમે લખેલું હતું એના ઉપર જ પછી તમે તે મૂવી બનાવ્યું હતું, તો ઘણું બધું શીખવા મળે છે.
હમ હમ
અને તમારી જે લાઈફ છે એમાંથી જે લોકો કાંઈ પણ શીખી શકે છે, તમે સપનાઓ પૂરા કર્યા છે ઘણું બધું સ્ટ્રગલ કરીને તમે જે રીતે સફળતા પ્રાપ્ત કરી છે તે ઘણા લોકો નથી જાણતા.
હમ
એટલે તમારી પાસેથી ઘણું બધું શીખવા મળે છે કઈ રીતે તમે અભિનેતા પણ બની ગયા અને એસબીઆઈમાં તમે જોબ કરી તેની પહેલાં પણ તમે ઘણું બધું સ્ટ્રગલ તો કર્યું જ હશે ને, તો તમે થોડું તે જણાવો.
હમ સ્ટ્રગલ જો બધા સફળતાને પૂછે છે, સ્ટ્રગલ એટલે નથી પૂછતા. સ્ટ્રગલ બધાએ કરી હોય છે, જેમાં કંઈ કોઈ વ્યક્તિને પૂછો સ્ટ્રગલ એટલે આમ લિસ્ટ આપી શકે, મારી પાસે એના લિસ્ટ હોય. પણ હું માનું છું કે સ્ટ્રગલ બધાએ પોતાની રીતે કરી હોય અને સફળતા બધા મેળવે. તમારે શું વસ્તુ દાવ પર લગાડીને શું વસ્તુ મેળવવું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાકી સ્ટ્રગલ તમને કહું કે રણભૂમિમાં અંદર 72 અવર્સ, 72 કલાક કન્ટિન્યુ મેં જાગીને શૂટિંગ. મારા પપ્પાને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો એ ટાઈમે, તો શૂટિંગ દરમિયાન જ ફેમિલીની જવાબદારી થોડીક આવી ગઈ, હોસ્પિટલમાં રહેવું પડે અને શૂટિંગ ચાલુ હતું, પર ડે એનો 8-10 લાખનો ખર્ચો થતો હોય તો એને આપણે ના ન પાડી શકાય.
હા, બરાબર છે.
યુવા સરકારમાં પણ બજેટ ઓછામાં કામ કરવું હોય તો અઢાર અઢાર કલાક કન્ટિન્યુ કામ થતું હોય. તો સ્ટ્રગલ એટલે કે તમે અહીંથી મુંબઈ જતા હો તો તમને સુવાનો ટાઈમ ન મળ્યો હોય, તમે પ્લેટફોર્મમાં તમે સૂઈ ગયા હો કે ભાઈ કલાક મળી પ્લેટફોર્મમાં સૂઈ જાઓ, તો જે લોકો સેલ્ફી પાડતા હોય ત્યાં એને ખબર ન હોય કે આ તે મોટી મોટી કરે છે હીરો બનીને, પણ આ કાલ સવારે ટીંગાઈ ટીંગાઈને જઈને એક જગ્યાએ જતો હશે. પણ લોકો છે, તમે જે લોકો એમ કહે કે ભાઈ મને તમારાથી પ્રેરણા મળી છે, ત્યાં બધા સ્ટ્રગલ થાક બધું ભૂલાઈ જાય. અને હું પણ એ ભૂલાવી દેવા એટલા માગું છું, કારણ કે સ્ટ્રગલનું માર્કેટિંગ ન હોય, સફળતાનું જ માર્કેટિંગ હોય.
સ્ટ્રગલનું શું માર્કેટિંગ કરવું? સફળતાનું માર્કેટિંગ થાય એટલે સ્ટ્રગલ ભૂલી જવાની. જો સ્ટ્રગલ તમે યાદ કરશો તો તમે જે સફળતા એ યાદ રાખવાની તમારે પોતાને કે હું ક્યાં હતો, હું શું હતો, એ તો ઓલવેઝ યાદ રાખવાનું છે. પણ એનું માર્કેટિંગ હું એટલે ઓછું કરું કારણ કે બધાય કરતા હોય છે સ્ટ્રગલ. તમે કરતા હો, જે વિડીયો ઉતારી ભાઈ કરતા હોય, બધાએ કરી હોય છે. હા, પણ તમારે નક્કી કરવાનું છે કે અસાધારણ સફળતા મેળવવા માટે અસાધારણ ભોગ આપવો પડે. તમે 1 રૂપિયાનો ભોગ આપશો તો ઈશ્વર 1 રૂપિયાનું આપશે, તમે 100 રૂપિયાનો ભોગ આપશો તો ઈશ્વર તમને 100 રૂપિયા. આ સિમ્પલ કેલ્ક્યુલેશન છે. તમે કેટલું ભોગ કરી શકો. તમે એમ કે ના, હું રાતે જાગી ના શકું, તો દુનિયાના તમામ લોકોને જાગી શકતા, તો તમે ક્રાઉડમાં છો, તમે ફોલોઅર્સમાં છો. લીડર થવું હોય તો દુનિયાથી અલગ કરવું પડશે. એટલે એમાં હું શાહરૂખ ખાનને ફોલો કરતો કે ભાઈ સ્ટ્રગલ એને કહેવાય. આ ઉંમરે અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન તમે જુઓ, શું જરૂર છે, છતાં કરે છે, કારણ કે કામ વસ્તુ એવી છે જે તમને હેપીનેસ આપે છે.
હમ.
તો અલ્ટિમેટ વર્ક કરો, આટલા બધા બિઝી રહ્યો અને લોકો તમારે આંસુ ગોતવા માટેની ટ્રાય કરીને મળવા ના જોઈએ, એટલા જ હસતા આવ્યું.
બહુ સરસ સર. તો તમે જે રીતે અમદાવાદ અપડાઉન કરતા હતા, રાજકોટથી અમદાવાદ, તો એ કઈ રીતે અમદાવાદનું અપડાઉન રાજકોટથી એટલે બહુ દૂર, એટલે નીંદર ક્યારે કરતા હતા તો તમે?
તો છે ને અમદાવાદ નીંદર છે ને હું જનરલી ટ્રાવેલિંગમાં જ કરું છું. અને અત્યારે હું આરજે સિલેક્ટ હતો અમદાવાદમાં, તો રાજકોટ મારી કોલેજ ચાલુ હતી અને પેરેન્ટ્સે એમ અમદાવાદ શિફ્ટ થવાની આમ એટલી અનુમતિ ત્યારે નહોતા આપતા. બપોરે નીકળતો અને વોલ્વોમાં છેલ્લી સીટમાં 100 રૂપિયામાં ત્યારે હતું, છેલ્લી સીટ લ્યો ને તો 100 રૂપિયા તમને એલાવ કરે. તો અમદાવાદ જઈ સાંજે પહોંચું, રાતનો શો હોય, શો પતાવીને પાછું રાત્રે જ વોલ્વોમાં અમદાવાદથી અહીંયા સવારે 5 વાગે પાછું આવી જાય. એટલે આવું મેં સતત 11થી 12 મહિના મેં અપડાઉન કર્યું છે. અને એ અપડાઉનમાં એટલું શીખવાનું, વ્યક્તિ બદલાતા જતા હોય, રસ્તો એક જ હોય, ક્યાં જવું હોય બધાને ખબર જ હોય, છતાં બધા પોતાની રીતે મહેનત કરતા હોય. અને પછી મેં જ્યારે મને ખબર પડી મારા જેવા તો ઘણા લોકો અપડાઉન કરે છે, અલગ અલગ બસમાં જાય છે. તો આપણે કરીએ છીએ કે નવી નવી નથી, આપણે નહીં કરીએ તો બીજો તો સ્ટ્રગલ કરવાનો જ છે. પણ હજી તમને કહું છું, અપડાઉન થાક ક્યારે ઉતરી જાય? જ્યારે તમે કોઈક જગ્યાએ પહોંચો, કોઈક તમે કીધું ફોટોગ્રાફ ઓટોગ્રાફ લેવા આવે, ભાઈ સર હું તમે ઓટોગ્રાફ લેવા આવ્યો, હું તમારી બહુ ફેન છું, હું તમારો બહુ ફેન છું, ત્યારે એમ થાય કે યાર આ આખો જર્નીનો થાક છે ને. આજે હીરો કોને કહેવાય? હું કુંજ તમને વ્યાખ્યા આપું કે બીજા વ્યક્તિની લાઈફને ઇન્સ્પાયર કરે, એને કંઈક કરી છૂટવાનું કોઈ પ્રેરણા મળે. તો તમે કોકની પ્રેરણા બનો છો તો તમારું જીવન પ્રેરણાત્મક બને, તો એ એક સૌથી મોટું લાઈફ છે મારા માટે.
વાહ.
કે તમને કોઈ એમ કે ના સર, મારે આ તમારામાંથી હું નક્કી કર્યું કે મેં, જેમ કે હું જય વસાવડાને કહું સાહેબ મને તમારામાંથી શીખવા મળ્યો કે ભાઈ ગાડીમાં બેઠા બેઠા ઘણા કામ થઈ શકે, એ જયભાઈ પાસે હું શીખું. એ ગાડીમાં હોય તો વિડીયો ઉતારી લે, બે ચાર બુક વાંચી લે, આર્ટિકલ લખી નાખે, 10-12 સોશિયલ ફોન કરી દે. તો એ જે છે ને એ ટાઈમ મેનેજમેન્ટ એ શીખવા મળે મને. એમ દરેક પાસે ક્યાંક ક્યાંક આપણે શીખતા હોઈએ છીએ. સાઈરામ દવે સાહેબ પાસે બહુ શીખો અલગ અલગ વસ્તુ. પછી ગુજરાતી બધા કલાકારો છે, મેહુલ ભૂત છે, એની પાસે ઘણું શીખ્યું છે. તો પ્રતિક ગાંધી પાસે ઘણું શીખવું છે કે કેમ તમે તમારી જાતને એ બધા સ્ટ્રગલ સાંભળો તો એમ કે આપણે તો કંઈ કર્યું જ નથી. 12-12, 13-13 કલાકની જર્ની કરીને એ લોકો 12-12, 13-13 કલાક શૂટ કરે, તો આ તો બહુ ડિફિકલ્ટ છે અને એની જ મજા છે. અઘરો જીવો અને આમ સુપર ડુપર તમે સક્સેસ પામો. પણ હા, ફૂડ ને આ બધા જે શોખીન હોય કે એ ખાસ હું તમારા વિડીયોથી કહેવા માંગુ છું, ફૂડમાં બહુ ધ્યાન રાખો. આપણું બોડી બહુ ઇમ્પોર્ટન્ટ છે, એનું ધ્યાન રાખો. બોડી જેટલું પાવરફુલ બને તમારું એટલા જ તમે પાવરફુલ બનો. એટલે ખાવા પીવામાં ખૂબ ધ્યાન રાખો. મેંદો અવોઇડ કરો. મેગી બેગી બધા ખાય છે, મને તો ત્યાં જોઈને જીવ બળે છે, પણ ન ખાઓ અને હેલ્ધી રહ્યો, હેલ્ધી ખાઓ પીઓ.
તો સરસ સર, તમારી બધી વાત અમે બની શકે એટલી દર્શકોને પહોંચે અને સર પાસેથી પણ કંઈ શીખવા મળે તેના માટે ખાસ આ મેસેજ છે. અને સરે જે જે રીતે તેમના જીવનની વાત કરી તે મૂવીની ને બધી, તે તમે લોકો પણ સર પાસેથી કંઈ શીખો તેના માટે આ ખાસ મેસેજ છે. અને thank you so much sir, તમને મળીને ખૂબ આનંદ થયો અને ઘણું બધું શીખવા પણ મળ્યું.
Thank you so much, thank you so much, thank you so much, thank you so much.
અને તમારી મહેનત પણ જે રીતે તમે કરી હતી તે અમે પણ એવી રીતના ટ્રાય કરશું કે અમે પણ કંઈક બની શકીએ તમારી જેમ.
ના ના, બની ગયા છો તમે, બની ગયા છો તમે. ઇન્ટરવ્યુ લેવા હું બસ આવી રીતે કોકના ઇન્ટરવ્યુ, કેટલા બધા ઇન્ટરવ્યુ લીધા, યુટ્યુબમાં હશે પણ ઘણા બધા ઇન્ટરવ્યુ લીધા. ત્યાં હું વિચારતો મારો કોઈક ઇન્ટરવ્યુ લે તો મને મજા આવે. તો આજે એ દિવસ આવ્યો. તો સપના જોવા તો પૂરા થાય છે, બસ જોવાના જ. આપણે જોતા નથી અને જોવામાં બહુ આમ કંજુસાઈ લોભણાઈ કરી. નાના નાના સપના છે, મોટા જોવાના. સપના જોવામાં ક્યાં પૈસા દેવાના? મોટા સપના પૂરા થાય છે. ઈશ્વર બહુ સરસ મોટી વ્યક્તિ છે.
સર, જેમ કે અભિનેતા બનવાનો કોને શોખ ન હોય, તો તમે જે વિચાર્યું તમારે અભિનેતા બનવું હતું, તો તમને આ પ્લેટફોર્મ ચાન્સ આ ક્યાંથી મળ્યો?
એક છે ને સરસ ગુજરાતી શાયરી છે, હું ભાવેશ કરીને, મને એક્ઝેક્ટ કવિનું નામ યાદ નથી, મને માફ કરજો. મોકા રસ્તે રખડતા હોય છે, રખડનારાઓને જ મળતા હોય છે. એ તમારે રસ્તે રખડતા હોય મોકા, આપણને ખબર ન હોય, આપણે ઘરે બેઠા હોય એટલે આપણને મળતા ન હોય. કોઈ ચાન્સ નથી આપતો. આ ઇન્ડસ્ટ્રીમાં કેવું હોય કે તમારે દોડતા રહેવું પડે. મારે જે ફિલ્મ મેં લખી હતી, કેટલો બધા હીરો પાસે ગયો હતો, સર તમે અમારા ફિલ્મમાં હીરોનું કામ કરો, હીરોનું કામ કરો. બધા કીધું નવા ડિરેક્ટર છે, નવા લોકો છે, નથી કામ કરતા. કોઈને સ્ટોરી ન ગમી હોય, કોઈને વ્યક્તિઓ ન ગમી હોય, કોઈકને રિસ્ક લાગતું હોય કે આ નવા લોકો સાથે ક્યાં કામ. તો ત્યારે વિચારો કે કોઈ કામ નથી, તો ચલો આપણે ટ્રાય કરીએ. તો પ્રોડ્યુસરને કન્વિન્સ કર્યા કે હું કરીશ. આજે તમારે કંઈ પણ વસ્તુ જોતી હોય ને સાહેબ, તમે નાના બાળકો પાસે શીખો છો. નાના બાળકની રમકડું જોઈએ છે, શું કરશે એ? એના માટે રોશે, એ પપ્પાને રિક્વેસ્ટ કરશે, એ ત્યાં સુધી ખાશે પીશે નહીં, એ જીદ કરશે. એ જીદ છે ને નાના બાળક જેવી હોવી જોઈએ કે ના, મારે આ અચીવ કરવું જ છે. પછી અચીવ થઈ ગયા પછી એની તમામ રિઝલ્ટની જવાબદારી પણ તમારી. કદાચ એને રમકડું મળ્યું, ભાઈ રમકડું એવડું હેવી હોય, એ લઈને પડી જાય તો એ રોશે નહીં, કારણ કે એને ખબર કે મારી જીદ કરીને રમકડું લીધું છે. તો કદાચ મેં જીદ કરીને પ્લેટફોર્મ લીધું હોય તો એ પ્લેટફોર્મમાં જે મહેનત કરવી પડે પછી એ મહેનત કરવી.
ખૂબ
એટલે એ પ્લેટફોર્મ જે છે એ કોઈ આપતું નથી, પ્લેટફોર્મ તમારે બનાવવું પડે છે. મને ઘણા લોકો કહે કે સર, મારી પાસે સ્ટોરી છે, આમ છે. મેં તો સ્ટોરી મારી પાસે છે, પૈસા નથી પ્રોડ્યુસર પાસે. પ્રોડ્યુસર ક્યાં? મેં તો ગોતવા પડે. કેટલાય વ્યક્તિઓ છે જે પૈસા ઇન્વેસ્ટ કરે. તમે વ્યક્તિને મળો, એને વાત કરો કે તમારે પિક્ચર બનાવવું છે, મારી પાસે સ્ટોરી છે. તો હવે એ વાત કરતા જ શરમાતા હોય તો તમને કોઈ એવું નથી કે ડાયરેક્ટ ફોન આવશે કે તમે એક્ટર છો, ચલો તમે સાઈન, એવું નથી થવાનું. મહેનત કરવી પડશે, નાના નાના ઓડિશન કરવા પડશે. અને એક, સોરી, હું થોડો લંબો જવાબ દઉં છું, કેટલા આર્ટિસ્ટ છે એને નાનું કામ જ નથી કરવું પડે, શેરી નાટક કરવા પડે. મેં વાસ્કોના શેરી નાટક કર્યા છે કે તમને બાળ સભાની અંદર કોઈક નાનકડું પાત્ર આપે તો એ કરવાનું છે. તમે એમ કે ના, મારે મોટું ડાયલોગ વાળું હીરોનું જ પાત્ર જોઈએ, એવું પોસિબલ નથી. નાના નાના પાત્ર કરવા પડે, નાના નાના ઓડિશન દેવા પડે, ક્યાંક નાટકમાં નાનો રોલ કરવો પડે, ક્યાંક બેકસ્ટેજ કામ કરવું પડે, ક્યાંક લાઇટિંગનું કામ કરવું પડે. તમારા ઇન્ડસ્ટ્રીમાં ઘૂસવું હોય તો ઇન્ડસ્ટ્રીના દરેક કામ તમને આવડવા જોઈએ. સપોઝ ફિલ્મ પેલી હોય મને ખબર નથી, હવે મને બધી જ ખબર છે કે પ્રી પ્રોડક્શન કેમ થાય, એડિટિંગ કેમ થાય, સાઉન્ડ ડબિંગ કેમ થાય, 5.1 કેમ થાય. ઇવન હવે અમારું જે ફિલ્મ આવે છે, નેક્સ્ટ જે પ્રોજેક્ટ આવે છે, નામ ડિક્લેર નથી કરતો અત્યારે, તો એની અંદર જ્યાં સિંઘમની અંદર વીએફએક્સ થયું છે એ વીએફએક્સ અમે કરવાના છે. તો એમાં જ્યાં રોહિત શેટ્ટીની ગાડી નીકળે એ જગ્યાએ અમારું પાર્કિંગ થયું.
અરે વાહ,
તો કલ્પના નથી કરી, ખબર પડી, રિસર્ચ કર્યું કે ભાઈ આ રોહિત શેટ્ટી આ જગ્યાએ કરે. અમે વ્યક્તિ મળવા ગયા, મળવાના કોઈ પૈસા નથી લેતા. એ લોકો બહુ સરસ રીતે જવાબ, એ લોકોને એવું જરાય નથી કે અમે મોટા લોકો જ કામ. બહુ સરસ જવાબ, સર આમાં આટલા નથી, તમે પૈસાની ચિંતા કરો, તમારા બજેટ પ્રમાણે કામ કરશું. તો લોકો બહુ સરસ સપોર્ટ કરે છે. મુંબઈ જવું પડે, લોકોને મળવું પડે, લોકલ ટ્રેનમાં ધક્કો ન ખાઓ તો તમને ખબર નથી કે ભાઈ મુંબઈની સ્ટ્રગલ કોને કહેવાય. તમે એકવાર જાઓ તો તમને થશે, પછી તમને બહુ મજા આવશે. તમારું પોસ્ટર લાગશે ને, હું આઈનોક્સ પાસે અહીંયા બહાર આઈનોક્સ સિનેમા છે ને એની સામે જ બિગ બજાર પાસે સેવ પૂરી ઊભો રહે. તો ગોંડલ ગયા ને તો ઘણી વાર સેવ પૂરી ખાતા, ત્યાં સામે પિક્ચરના પોસ્ટર બદલતા હોય ને અમે જોતા, ત્યાં વિચાર્યું હતું કે અહીંયા મારું પોસ્ટર લાગવું જોઈએ. એને એક્ઝેક્ટ 2 વર્ષ પછી અહીંયા પોસ્ટર લાગેલું હતું. તો એના માટે કંઈ મેં ખાલી ઈશ્વરને દરખાસ્ત કરી, એને ઓફર આપી, મેં સ્વીકારી, બસ આટલું જ છે. મહેનત કરવાની.
ખૂબ સરસ.